છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરના સાઢલી ગામે લીમડાનું ઝાડ કાપવાને લઈને નાના ભાઈ મોટા ભાઈ પર કુહાડી વડે જીવલેણ હુમલો કર્યો. નાના ભાઈએ લીમડાનું ઝાડ કાપી નાખતા મોટા ભાઈએ ઝાડ કાપતા રોકતા નાના ભાઈએ કુહાડી વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી. તો નાના ભાઈ દ્વારા મોટા ભાઈની પાછળ દોડીને કુહાડીના ઘા મારતા માથાના ભાગે કાનની પાછળ ઊંડો ઘા કર્યો. ગંભીર ઇજાઓ થતાં એકસો આઠ મારફતે છોટાઉદેપુરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તો નાનાભાઈ જંગલિયાએ કરેલા કુહાડીના હુમલામાં મોટાભાઈ ડોડિયાએ કરેલા કુહાડીના હુમલામાં મોટાભાઈ ડોડિયાભાઈ કેરિયાભાઈ રાઠવાનો આબાદ બચાવ થયો. તો રંગપુર પોલીસ મથકમાં ગુનો દાખલ થતાં પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આરોપીનું નામ જંગલિયાભાઈ કેરિયાભાઈ રાઠવા હોવાનું સામે આવ્યું છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
શું બનાવ બન્યો હતો ભાઈ?
મારા પપ્પા ઊંઘતેલા ત્યાંથી લીમડાના ઝાડ કાપતા હતા ત્યારે આગળ ગયા સાંભળીને, તો એ જંગલે ભાઈ મમ્મી પપ્પાના ગાળ બોલીને આગળ ગયા ત્યારે એમને પહાડી મારીને પછી પાછા વળીને જતા રહ્યા. એ મારા પપ્પા પડી ગયા ને એને ઘા મારીને, ત્યારે એ પાછા પડી ગયા એટલે એને છાતીના ભાગ પર બે ચાર કુરાડા મારીને એ પાછળના ભાગ પર મારીને ગયા. પછી ઘરે જઈને પાછા અમને બે ભાઈને પહાડી લઈને ફરી મારવા આવતા હતા અને કાયદેસર બરાબર ગુનો એટલે જેલ સજા પડવું જોઈએ.
શું નામ છે તમારું?
શંકરભાઈ ડોડિયાભાઈ, ગામ નાની સડી પટેલ પટેલ ફળિયા.